ઠંડી વાય ને એ કોઈ ઘરે વાખેલું કોઈ દેખાતું નહીં. ડોશી તો જઈ કહું તો તાપ કરી આલો. તું તો ઢાઢ વહેલી વહેલી આવી જઈ. હા, રહેવાતું નહીં. લે ઓભળો. હા, પેટી બેટી લાગ્યો, તાપ કરીએ બહાર. હવે તો ઠંડી વાહે બહુ. હા, કો વાપડે એમ નહીં. તમે તો ઊંઘવા દે, આડો પડવા દે. ઓ તાપ કરી આલે એમ લાગતું નહીં મને તો. શિયાળો વહેલો આવ્યો. હા,
ઓય કરવાજી, એટલે ચમ હું બુડો મરવા પડ્યા હું તમે તો ચમ આટલા બધા ઠરો હતે?
આવ આવ આવ. લે ઢાઢ વાય બુડો. આવ, બહુ ઠંડી વાય. આવ આવ આવ,
એટલે આ તમારે એકલો પર ઠંડી પડી હ? હે,
બહુ ઠંડી વાય. આવ,
તાવ બાવ તો નહીં આવે? ધરી જોઈ રહ્યા હો, જોવા દો. એટલે આ કરવાજી તો જબર ઠરી રહ્યા હે.
કોઈ દેખાતું નહીં ઘેર, કોઈ તાપ નહીં કરી આલ બુડો.
તાપ કરો,
વાહ,
તાપ કરો તો મારે યાર ઠંડી તો મને જબ્બર વાય હો.
શેટો બેટો પહેરી ના તમે તો.
ત્યાં તો હોય યાર, શેટર પહેરીને આવે હું તો.
તો રહેવાતું નહીં હવે.
ઠંડી તો મને જબ્બર લાગી રહી હે. તો હું કશું ખબર કરવાની? લે હેડો, આમ ગલ્લા બાજુ જઈએ હેડો.
લે ઢાટ તો જુઓ છો કે ગલ્લા બાજુ લઈ જાઓ.
અરે ત્યાં હરગાઈએ, તાપ કરીએ આપણે બે જણા બેહીએ શાંતિથી.
આપણે બે જણા શું કરશું?
એ બેહીશું, વાતો છે તો કરીશું. હે બે બે ફૂંકીશું બે બેઠા બેઠા.
હા, લાયો બીડી?
હવે બધું લાયો હે.
હા, હળદર પછી ચાની વ્યવસ્થા કરાવજો થોડી.
હે, એ તો ડોશીને જગાડો કે પીને જઈએ.
ડોશી હું જાય તાપણું નહીં કરી આલતી, ડોશી ચા ચોહી કરી આલે.
ચમ ના કરી યાર? એટલે મોર આ ડોહો બહાર ઠરી રહ્યો હોય ને ડોશી અંદર પડી રહી હે તમારી.
તાણ બુડો શું કરું કયો?
હે
લેડો તને જઈએ. હેડો લેડો,
લે હેડો, પાછા તાપ કરશી એટલે બધા ડોહા પાછા આવશી હો બધા. એ કે ને
ગોડાજીને બોલાવીએ.
એ તો આવશી, એ તો નવરા ભારશી એટલે બાજુમાં જ છે ને. પણ તમે આટલા બધા જબર ઠરો, તમને તો જબર ઠંડી અડી હે. હે બસ બસ હવે. હા
હા, લઈને તો તમે આયા હો, પણ કોઈ દેખાતું તો નહીં.
હા,
લાકડા બાકડા હળગાવાનું કશું હું લાયા પેટી બેટી?
તો લાકડા તો પેટી તો છે મારા જોડે. મારે તો બીડીઓ પીવા જોઈએ એટલે પેટી હું તો જોડે જ રાખું ને હું.
લેડો તા ધૂણી થકાઈએ. હળો હળો, ઠંડી વાહ જબરી.
હે તો લાકડો તો આપણે આટલા બધા વેણી લઈએ તો ચોક તો પરે હશે લાકડો તો.
હા, લેડો.
હે આ પરે તો એમાં જવાની જરૂર નહીં.
અલ્યા લે અલ્યા, ખુરશી ગલ્લે જ પડે હતો.
લ્યો. તો લ્યો, લઈ લ્યો તમે.
હેળો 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 હેળો. તમે નહીં લેવા ઠંડી અમને વાહન
તો ઠંડી તમારે વાય બુડો, તમારા માટે હું તો હળગાવા આવ્યો આટલો તાપણી કરવા.
આટલી મદદ નહીં કરો.
ના ના, તમે કરો.
લેડો હમણાં તાપા તો બેસી જાવ ફટ લઈને.
વળી હું તો નવાઈનું ઠંડુ પર હતે તમારા ઉપર. હે ડોહા, આ તો હાલથી હું આવ્યો, ના કે તમે તો પટી જ વાત ઠંડીના.
હા હા, સાચી વાત સાચી વાત.
હે, સવારે લાકડે જવું પડે તમારે તો.
હવે કરી
હે, એમ નહીં, આ આ હોય લાકડા લાયો હરગાયો અને તેમાં અમારે તો શિવપુર તો જવું પડે તમને લઈને.
હાલે હળો, વાતો ના કરશો હવે. લઈને આવ્યો હે એવું
તમે તો એવા ઠરો હો.
શું કરશું તમે?
હે,
હળગાવો હળો.
તે હરગાવો કે તે હોય?
આપણે હળગાવતે નહીં આવડતું ના.
હા, તો હું આવરા હતા બીજું હરગાવતા આવરા કોઈ? આમ આખા ગામના હરગાવો હો ને.
એ હળગાવાનું બધું તમને આલ્યું, હળગાવાનું તમને આલ્યું.
હે, આખા ગામમાં તમે હરગાવો બધાનું. અને તું આજ વાત કરી કે લ્યો હરગાવતા નહીં આવડતું. હે ડોહા, શું બને યાર?
અરે વાતો પૈ કરો. હળગા ખાધું હોય ને તો દબાઈને ખાધું હોય.
ડોશીએ ખાવા બાવા હાલે તો કે નતું હાલ્યું કોઈ? હે, હું હું ખાધું દબાઈને?
મરચું રોટલો.
બસ મરચું રોટલો ચાલે તમારે ડોશી?
એટલે ઠંડીનું મરચું સારું.
હું મરચું હાલું, અમે બહાર કાઢી મેલે હ તમને. હે, ડોહો એ એના કદાચ હું હરગાવું ને એમાં પડી જાઓ. શું કીધું?
ના બાપા ના.
હું હરગાવું ને તમે અમે લાકડી જતા રહો, તમારા નોમનો પાર આવે. ડોશી મરચું રોટલો ખવડાવે અને અરે હોય બાર ઠરી બરોબર ના. તો જબ્બર ઠર્યા.
એ વાતોનો વળો કરો ખાલી, બીજી વાતો હળગાવતા નહીં.
હરગવું તો જોવા ને.
ઓય ચોપો, ઓય ઓય ચોપો.
હે, બીજું કયો, શું ચાલે તમારે?
શાંતિ. હા, મજા મજા.
હે, હું શાંતિ હે? છોકરાઓ કરી
છોકરા એ રે નોકરી ધંધો ચાલુ.
ચાલુ હે
વાહ, તમારે જેવું કયો ને?
કરવાજી?
હા
આ લ્યો હરગાઈ નાલી તાપો આમાં.
હા, તાપીએ તાપીએ હો. તમારા જેવો ભગવાન એ નહીં.
હે, આ તો ડોહા તમારા પર દયા આવી ને એટલે હરગાઈ ના આલ્યું મેં તમને.
હા, હારી હારી સેવા કરી, જબરી સેવા કરી કર.
નકા મન તો એટલી બધી ઠંડી નહીં વાતી પાછી.
અમને તો ઠંડી વાય ભાઈ, અમને તો ઠંડી વાય.
હે,
હા,
વાય જ ને ઠંડી તમને તો પાછા.
મજા આવી લ્યો. મારો ભગવાન બહુ મહાન છે.
તમારો
હા,
ઓહોહોહો, કેશવજી,
આહા ગટુજી આવો.
આહાહા, આ સારું કર્યું હો.
ચમ તમે
મસ્ત કર્યું.
એ હારું
મફતિયા? અલે આગા આ બધું ભરી જા.
પેલું ધોતિયું
હ આ ધોતી બોતી બળી જા અને એક વાપરો પેલા.
તાપવા દે બરાબર. હા.
આ એક વરમાં તો એક ધોતી વાપરો હો તમે.
એ તો એક જ વાપરે, અલગ અલગ ના.
તમે બળી જા તો અમે શું કરશે? ચોય કોણ લાઈન હાલશે તમારી પાછું?
અમારા ક્ષેત્રમાં જવાનું હોય.
હા?
અને હું હોભળો, આ દિવાળીનો ટેકો પડ્યો
એટલે આ વાઘાનો વાઘા.
ના ના, એ તો તાપો.
એટલે આ એ હું તમારા જો ડોહો લાકડે જા એવું લાગી રહ્યું હે.
મારી વાત હોભળો.
હા.
તાપવો હોય તો તાપો, ને કોઈ નહીં. લાકડો વેનતા આવો પેલા એકવાર.
લાકડો આટલો બધા છે?
હોવો દોડો. ના, લેતા આવો થોડો થોડો.
લાવવો પડશે.
હોવો જ ને, તાપવું હોય તો મફત થોડું તપાય.
કેશાજી લઈ આવજો.
એટલે અમે ભાઈ લઈને આવીએ ને આ ડોહો મરું મરું થઈ રહ્યો હતો ને.
હા.
ઉભા રે, આ કરે.
આ તો કેશાજી આયા ને મારું સારું થયું.
તો
તાપા મસ્ત મજા હો તાપવાની તો મને. ઓહો, હાલ હું લાકડો લેતા બે.
તોય જવું નહીં હવે, ઉભા રહો આટલા.
પણ તમારે જેવું કોણ થાય તાપો?
ના, અમે તમે તો આ તમે તો કહો ઠંડીના ઠરીને ચોક મરી જાઓ તો અમારા ઉપર ગોમી આવશે.
નકર મહી નાખે હમણાં ઉપાડીને.
ઉભા રહો એટલે.
અમે ના મળીએ, અમે ના મળીએ.
એક તો શરીરમાં શરીરમાં કોઈ હોય નહીં.
અત્યારે એડમ પોણી વાળીને આવ્યો, ખબર હે?
હા.
ઓહો.
દોઢ ફૂટની હાઈટ હે ભાઈ.
તો
એટલે બે હાથ તો વહેલી ભઠ્ઠી હરગાઈ લાગે હે.
લ્યો આયો.
આ અહીંયા બીજા હે.
આ બીજો મફતીયો આયો હોય.
અરે આમ તો હું રોજ હરગાવતો યાર, પણ આજ તો તમે વહેલી હરગાઈ દીધી.
તું ધૂર તમે દરરોજ હળગાવો.
તમે હળગાવો.
તો કેશા- કેશાજી, ઓય ઓય બેસીને વાત કરો.
હે, હું કહું આમ તો જી ના
ઓમ જે તો પેલા મોહણી.
મોહણીયો?
તો પાછા કરવા આયા તા ને.
અલ્યા તો હું કહું તો મોહણીયો ઘરે વાળીને આયા આવવાના હતા.
મોહણીયામાં જ રહેવું ને.
શું વાત કરો યાર?
હા ને. આ ઈવન માટે હળગાઈ આલ્યું હવે ને.
એવું હોય એમ?
તો
યાર તમે એકલો તાલ કરો હન તાન.
એટલે આ ડોહો ઘેર ઠરતો તો તે મેં કીધું લે હેડો કો બાર હરગાઈ આલું ગલ્લ.
ચમ?
ડોશી બાર કાઢી મેલે હા.
તો કેશાજી આયા તા, સારું થઈ ગયા, જબર ટાચ ચડી દી હું.
હા, ડો- ડોશીએ ભડકો ના હરગાયેલું યાર.
ભડકો ભડકો ના કરી આલે મારી બેટી.
હે?
હા હા, ડોશી જબરી કાઠી કેવાય તાન.
ડોશી ખાઈ હુઈ જાય.
ડોશી એવા બાર
ઓય, બાળે કોક નતું.
એ ગટુજી બારસો યાર, રવા દે ને, રવા દે ને યાર.
ગટિયા, તાર તાપવું હોય તાપ, નક જતો રે.
તાપવા દે ખાઈ.
ના.
એ તો પેલું નહીં આવતું કોપ્ટર.
એ કોપ્ટર નહીં બનાવવું તો કોકના ધોતિયા બાળે.
યાર કોકને તાપવા દો ગટુજી ને.
ઠંડી બહુ આય.
હા ગટુ?
હા.
શું હોય બીજું કે શાંતિ હે ને?
હો, બીજું તો હાલ તો શાંતિ હે.
એટલે આજ તો હારું મારા ભાઈબંધ ચમ નહીં આવ્યો?
ચિયો?
પેલા ઠેગુજી યાર.
ઠેકુજી?
ઓવ.
ઠેકુજી ગોદરો ઓઢીને હોઈ ગયો હશે એ તો.
ઠંડી
યાર કેવી વાત જો ખબર હમ આઈ ફટાઈ ભડકો ને ભડકો બધો લાકડો બાકડો તરત ભેગું કરી દે.
હા.
ના હોય.
ના હોય.
તાન.
હા?
તાન.
બોલાવો ઠેકુજી તાન.
હું હા, પણ તમે બે ભેગા થઈ કોઈ કાંડ તો કરતા નહીં હોતા ને? રાતે મોરા સુધી બેહી રહો તમે.
ના યાર, એવું નહીં કરતા.
એટલે કેશાજી?
ના.
હા.
બે નંબરનું કરો કો.
મને એવું લાગે બે નંબર કરતા હોય એવું.
બે નંબર કરી.
હા, આઈ ગયા લ્યો.
હા, જો.
આવો, ઠેકુજી આવો.
આમ ખાલી. ઠેગુજી હાજર થઈ જાય તરત જ.
નામ
આવો ઠેકુજી આવો.
આવો ઠેકુજી.
નામ લિયા કાલુ હાજર.
હાજર.
હું ના આ- આ વળી અંધારામાં દેખાય નહીં હોય રે, આ કારું મેસ આર્યા.
ના એવું.
ચમ તે આજ લેટ આયા?
હા.
હું હા.
ખાવાનું બાકી હતું?
ખાવાનું લેટ થયું તું એમ કે.
ચમ તે
હા, લેટ થી તું ડોસી નથી આવી.
ડોસીએ નતું આલ્યું કુ?
હા.
ચમ
આ, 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 હા
મોડું થઈ ગયું તું, મોડું થયું તો ડોશી નથી ખાવા આલી પડે.
લેટ આયા તા ખેતરમાં? એ એવું હતું એમ?
એન્ડમ પાડીઓ નાખતા હતા. મુઈ થઈ મુઈ થઈને નીકળ્યો
એવું.
હા આ આ આ અને હું કહું, આ તો ભાઈ ઠેઠથી આવા હો.
તો જોયા હતા.
હા, નેનપણથી આ બુબુ બોલો.
ઓ કેશાજી, ઓ કેશાજી, મારી વાત સાંભળો.
હું હા,
આવો.
આ બી હાલ બોલશી જો
હા,
હા, બોલો કે
ના બોલો, હોભળો. હું કહું, એક ભુવા આપણા જોડે હારા.
હા
પણ મારી વાત સાંભળો, કહો વય બેહીન વાત કરો જે કરવી હોય.
હા, હાર બેહો બેહો બેહો.
બેહો બેહો, હું કહું એ તો એ તો અમે ખાસ ભાઈબંધ ખરા પા.
ઉભા રહો. એ તમારે નહીં બે પેલો લાકડો ચોક પડે
વાહ
એ
લઈને આવો.
ક્યાં
હો ઠેકુજી,
જાડો.
ગટુજી
લાકડો પેલો પડે,
હા,
પેલા પડ્યા લેતા આવો બાજ.
પેલો પડ્યો.
લાકડો લઈ આવો. આ બોબો બોલો બોલો.
હું કહેતો હતો કેશાજી, એક ભુવો હા આપણા જોડે, એ આ બોબડાનું કોઈ કરાઈએ હવે.
તો કઈ
હે
વાહ
કેશાજી
તે આપણો એના ડોશી આ બાજુ.
એ કરવાજી, ઠેઠથી એવું નહીં યાર, હમણાં વચભાઈ જેવું થયું યાર.
હા તાણ એવું તો કોઈ વટી ના હોય દેવની.
હોવ, એવું થયું હોય ચોક.
જોરાવો, સારી જગ્યાએ જોરાવો.
એ તો કેશાજી એમને જોવડાવવું પડે ને.
એટલે તમારા જોડે ભો બો હ એવું હે એમ?
વ હ ને વ તમે તમે કહેતા હોય તો કરીએ એક બે બેહણું.
તે એકદા લઈ જાય ઠેકુજી.
અલ્યા પણ હું કહું, આ કાળિયા ભૂંડને જો મોર જેવો અવાજ હતો, અત્યારે અવાજ લાવો હો આપડે.
હા લે ના બાપડા તો
હા, કશું કોઈ કરાવું નહીં. ઓ તો મોટો પેલી મોર મેલે અંદર ગળામાં.
ના ના, હા બાપડું છોકરું હ.
હા, એક તો કાળા ભૂંડ જેવા દેખો હી.
હા યાર, હજુ છોકરો નેન નેનો યાર,
તો તે છોકરો હો કે નેન નેનો રે ભાઈ, હવે અવાજ શું કરો હવે?
આ બે છોકરાનું શું થાય?
પણ બધું વિચારવાની યાર છોકરોનું.
એટલે અવાજ જુઓ,
હજુ બે
હા
આ હોય આપણો વાયકણ આયા તો પૂછવામાં કેટલી તકલીફ પડી એમને.
પરણેવા નહીં.
ડોશી, એમને ડોશીને કેટલી તકલીફ પડી છે.
હે આ આ આ આ
આખો દાડો આ આ ઉ કરે જાય.
કેશાજી તો પછી મજા આવતી છે.
હવે
ઓહો, એટલા માટે કી
આ આ આ
તો ઠેકુજી ની મજા લે હે.
ઓહો
તો
એ કેશાજી, ઠેકુજીની મજા ના લેતા હો પાહા, કાયા થા હે તો વસૂલ છે.
તમ
બેહો લે, ચમ ઉભા થાવ?
ક્યાં કોઈ એવું વસૂલતા હશે?
બેહો કે
બે એટલે બેહો કે
ઠેકુજી,
બેહો બેહો.
તો
ઠેકુજીને હું ઓળખું સારી રીતના. ઓહો,
એટલે હું બહાર જઈને આવું હો,
હા જતા.
તમારા ખાસ ભાઈબંધ,
બે હજો પાછા.
હા, ખાસ જ નહીં યાર.
તમારા ખાસ ભાઈબંધ લાગે હે. હા
હા, બે જણા ચોવીસ કલાક હંગાત ને હંગાત.
ના હોય.
હો, એમના શેતમ પોણી વાળવું હોય તોય બે હંગાત.
હા એવું ના હોય, સારું કેવાય.
હા, મેં રાતે તો બહુ નાઇટમાં જે પોણી વાળવા તાન,
લ્યો હા
નાઇટમાં કે લાઇટમાં?
નાઈટમાં લે.
એટલે નાઇટમાં લાઇટમાં નહીં ડફોળ.
મને કેવું આને તો હવે
આવશે.
હું પાછું લાઇટમાં સમજુ એટલે.
તું તો બધું સમજી.
મારા કોને જ બહુ ઊંધાઈ.
ઓછે ચમ બંધ થઈ જાય? લઈને આવ્યો કુ અત્યારે?
ના લ્યા, અત્યારે થોડું પીવા તો.
હા.
લઈ નિહાયો કરવાજી.
તાન.
તો નેરિયા મારોટી ના આવ્યો એટલે.
અ, લાગે હે તેવું.
હું ભગત હું લ્યા.
શકલ તો બદલાઈ જાય હે.
હું ભગત હું.
મારા બતાવજો, ભગત હોય તો બતાવો.
ચી માળા પહેરી હે?
મારા માર ગરમ ના હોય.
તો ભગત હાનો તાન?
અત્યારે ભગત.
અને ઠગત.
અને હવે ઠગત.
એટલે પેલા કુવાનો જ ભગત મઠાના.
સારું અરે બધું જવા દે, શું વાવેતર કર્યું કુવા ઉપર?
આ તો ગાર વાયો તો.
હા.
ત્રણ વીઘા.
એવું?
અને
બીજું શું આવ્યું?
એડા વાયા હે ને મઠ વાયા તા થોડા. તે હું કહું, મજૂર બજૂર હોય તો મોકલ કે બેસે.
હા. મજૂર? મજૂર મોકલું ને હેડો.
મોકલો હેડો.
તમારે જેવા હે ચાલશે?
એવા જ જોવે તાર, મારા કેવા જોવે મજૂર?
એવું?
મજૂર તો આપણા જોડે હે સ્વાદ જ
પણ તમારે જો તમારા મજૂર માન નહીં જોતા.
કેમ?
કરવાજી.
હા.
તમે કીધું તું, શું કર્યું?
એ ક- કર્યું, પણ તમે કોઈ જવાબ ના આલ્યો ને વળતો.
પણ પેલી તો તમને નતું કીધું મજૂરનું?
મજૂર મજૂર તો તૈયાર હે, તમે તૈયાર થઈ જાઓ.
કરાઈ દો તને કાલ.
સાચું?
સવારે મોકલી દો.
હા, ઈ હેડો, લેતા આવજો.
એટલે મજૂરી લે.
મજૂરી તો જે ચાલતી હોય હાલ દેવાની.
હું તો બબે બબે કોથળી પીવડાવું.
તો કોથળિયા વાળા મજૂર નહીં માર જોડે.
તને પેલા કહેતા હતા ને, હવે ફરી જા.
હું મજૂર લાવું ને.
હું પંચોતેર પંચોતેર શું કહેતા હતા?
હું મજૂર લાવું ને તો પંચોતેર રૂપિયા એટલે ચવાનું ખવડાવવાનું.
હા. ચવાણું?
હા.
ચવાણા વાળા હ.
એ ભાવ હારું ને, પંચોતેર પંચોતેર વાળું ચવાણું ખવડાવવાનું.
તે હારું કોમ હારું કરે ને બુડા.
પંચોતેર વાળું નહીં યાર.
તાન.
પોચ વાળું પડેકું.
પંચોતેર મજૂરી તો આપવાની.
એ એ ઓય બોબા, તારા તમને કોઈ ખબર પડે હે? આ તમે લાકડો લઈને આયા, આ પેલા પેલા બખાડો કરી રહ્યા છે મારા ઉપર તો કે તમે હવે આ કે લાકડો ચોય લઈને જતા રહ્યા?
ક્યાં બખાડો
એટલે કેશેજી, એ તો અમે રોજ લાવીએ જ છીએ એટલે તમે કહેતા નહીં.
હા?
ઓવા.
અલ્યા પણ પેલા બખાડો કરી રહ્યા છે પેલા મગનજી.
છે મગનજી?
મગનજી બી હાલ મને કઈ જાય કે તમે આટલે લાકડો કે લઈ લઈને જતા રહો
એવું
મગનજી?
તો
આખું લાય તો.
અરે ઠેકું છે કે ચોય લઈને આયા?
તમે ઈથી લાયા તા? હા, એટલે યાર તમે તો યાર કાલ ખબર તો મને બોલે તા.
જોહન.
તો તમે તો ક- કેશાજી ઠંડી ઉડાડો કે ઠંડી ચડાવવા આયા?
આ રાખો લાકડો હેડો તાન જે આ પ- પટાઈ દ્યો. હવે ઊંઘવા જઈએ ઘેર.
આ તો ઠેકુજી એક વાત કહું, પેલા આપડે કુરાપાન ગલ્લો જોયો? એકન એક લાકડું પડ્યું બેહવાનું. ખબર આપણે રોજ બેહીએ એ ઉપાડતા હોય ને.
એ લેતા આવો. એ લેતા આવો.
હો, જલ્દી આવો.
એ એ એ એ બોબા,
એ તો અમારા ખેતરમાં મોકલે. હો.
એટલે કેશા તું એ શું કરી છે?
અલ્યા એ થોડું થોડું લે, હજુ તાપવાનું હે.
એ ગટુજી, તાપવાનું યાર.
આ ઘટીએ તો હાવ હ.
આજુ ઠંડ મને ઝાડ બહુ આવે. એટલે એ!
હા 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 મેલ
અલે
અલ્યા ના લે પેલા એ એ પેલા પેલા કુરજી મારી નાખશે.
મેલ દો ઠેકોજી, મેલ દો અંદર.
અલે પેલા કુરજી તમે આ ક્યાંય મંગાઈ ક્યાંય મંગાઈ
લે પાછું બધા પાછું પૂરા
એ માર ખેતરમાં લાવે, મેલ મેલ મેલ.
એ પાછું મેલ દે તું જા હેડ.
મંગાઈ મંગાઈ બેસી જાય હો.
તું મેલતા જા હેડ હવે.
સવારે મન બોલી પછી
એટલે આ તો ગટુજી મગજ શક નહીં. અમાર ખેતરમાં લાયા તોય પાહા મેલ લેવા. બેટરી લો મગજ શકું.
એ તમારા ખેતરનું નહીં, એ પેલા કુરાબા ગલ્લાનું હતું, લઈને આવ્યું હ.
ઓવ
હા ઠેકોજી, અલે તમે યાર હું બધું લઈ લઈને આવતા રહો.
તો તાર
મેં ખેતર મને તો કીધું યાર.
તમારે આવા ને આવા ભાઈબંધ તાન
આ ખેતરમાં જાતો કલાક થાય.
અલે પણ ખેતર આગું નહીં મારું.
બોલવામ કલાક કરે, હેડવામ કેટલું કરે?
તો તાના
આ રહી બે કિલોમીટર.
એ ખડપણનું બેહવું સારું લાગે પણ કોઈને લાકડો ના લાવવો પડે.
ડોહા બધા લાકડામાં જવાના.
હવે લાકડામાં જિંદગી જતી રહે.
તાન
હો
કેવું ગટુજી કે બીજું કેમ તું?
જો
બીજું તો સારું પણ આ લાકડામાં જિંદગી જાય એનું કારણ કોઈ
હમ તો બધાને બધાને જવાનું છે એક દાડો.
આ વધારે હરગા એના કર્યા થોડા શેટા ઉભા તો સારું, પણ વધારે હરગા પાછું. આ તો ગટુજી આ
એ તો ગટુજી તમે અભી હાલે જતા રહો, મુહૂર્ત આવે તો
મારે
તમાર
અભી હાલ જતા રહો.
તો
એટલે કોઈ તમે અમર પાટો લઈને નહીં આયા, એક દાડો બધાને જવાનું હોય.
ગેસની સગડીમાં જવું,
ગેસની ના ઇલેક્ટ્રિક ની તો
ગેસની સગડીમાં જવું, મરી જવું હોય.
ગેસ.
વોશિંગ વોશિંગ મશીનમાં જતા રહો.
એટલે વોશિંગ મશીન તો પેલું કપડા
તાન ખબર પડે નહીં.
અલ્યા કેશવ હું છું.
અરે કેશન તો મગજ જ નહીં લે
અલ્યા અલ્યા
એ કેશાજી આવું ના હોય.
કરવાજી. એ યાર આવું તો નાટક ના હોય યાર, કોકનો
એ
અરે થયું?
લુગડો બળી જાય યાર.
કને કર્યું
અરે હું થયું?
એટલે કેશા તું તાપવા લાવ્યો હતા કે ટેટો ફોડવા લાવ્યો હતો?
તો ટેટો ફોર્યો? હા હા,
કને કર્યું
કોને કર્યું ખાલી કેજો, કોને કર્યું આવું કરો
આ રહ્યો કેશો.
કર્યું કોને
કોને કર્યું?
એટલે કોને કર્યું આરી બધું?
કને કર્યું
આ લાકડો હમો કરો, લાકડો હમો કરો. આ રહ્યો.
કને કર્યું? તમારો શું બરાબર ના
આ ઠંડી વાહ હવે હું તો શું કરું કયો?
હવે ઠંડી ઉડી ગઈ લાગે.
કુ ઠંડી ઉડી જાય જબ્બર માહોલ
તો
ભાઈ શાંતિ તાપો યાર.
ઠંડી.
પણ યાર આ કોક અંદર નાખો ફૂટે યાર, બધો બહાર તમે તો.
કોઈ તાપુ નહીં, મારી વાત સાંભળો. કાલે તાપીશું હવે, હવે ઘેર જઈએ બધા.
હા એવું કરું
હો મને ઊંઘ ચડી જબરદસ્ત.
હે તો
ના યાર હું તો મોરા ઘરે રોજ બેહું.
ના ના યાર, અરે લાકડો બાકડો હમો કરો કે યાર?
ના
તું ઠેકુજી બે બેહો, તું ઠેકુ બે બેહો.
મારે તો રોજ બેહવા જોવા જ છે ભાઈ, મારે તો રોજ ફોટો મારવા જોવો જ છે થોડો આટલો.
બેહો કે યાર, પાછા અંદર આવો કે એટલે
ગોડાજી,
ના નહીં યાર.
તો
એ ગોડાજી તમે ઠેકુજી બે બેહો, અમે જઈએ હવે.
હા બોલો. હા તે વાંધો નહીં, હું
આપણે ઉડી આપણે ઢાઢ ઉડી ગઈ
તમારે લાકડું હમું કરી દઉં એક.
એ હા મારે તો રોજની બેઠક હું તો
છે, ઢાઢ ઉડી ગઈ છે. અલે એ કેશા તારું ભલું થાય તારું.
અલ્યા અલ્યા આવું કરો કેશવ, આ કેશવ હું કરો હો? કેશવ હું કરો?
ઓય એ કરવાજી
હા
આ કર્યું અને
હું એને પકડું અને પછી આપણે બધા ઓય લઈએ.
એમ કરો, મને કાલથી તાપવા જ ના લાવશો.
હા એ તો હું પેલા ઓય પકડી લાવું પછી
પકડી લાવ.
તાપવાની એને
વાત.
હા
આ કેશવજી હારા યાર, આ તો બધા બે હે અને ખબર ના હોય તો તો લુગરો તો આપણો બળી જાય ને યાર.
આ ના કેવું કરીને જતો રહ્યો. સાચી વાત, બળી જ જાય ને તાને.
આ કેશવ
એક તો નેટ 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 લાવતા હોય ને યાર.
ઓછા લાકડા બળાયો નહીં.
સાચી વાત સાચી વાત છે.
ઓ તમે લાકડો ઓલવીને જતો રહ્યો.
તમે લાકડા હોલવીને જતો રહ્યો.
એવું જ છે, વાતમાં એવું જ છે.
મને પકડો અને એના ધોતિયા મંગારા ભરી દઈએ.
હા, એવું કર્યા જેવું.
એવું કરવું હે?
હોવે જ ને.
તો મને તો જબર મજા આવે.
એને પકડવો પડશે.
આ ચેવી મજા આવી.
વાહ જીજે ટુ.